નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
ગાંધીનગર શહેરમાં રોડ રસ્તા તેમજ ડ્રેનેજના કામો ચાલી રહ્યા છે, તે અંગે કેન્દ્રીય ગૃહ મંત્રી શ્રી તેમજ ગાંધીનગર સાંસદ શ્રી અમિતભાઈ શાહે ગંભીર નોંધ લઈને વિવિધ વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓને પરિણામલક્ષી કાર્યવાહી કરવા તાકીદ કરી હતી. શ્રી અમિતભાઈ શાહે આપેલી સૂચનાના ભાગરૂપે ગૃહ રાજ્ય મંત્રી શ્રી તેમજ ગાંધીનગર જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી હર્ષ સંઘવીએ આજે સચિવાલય ખાતે તાકીદની ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક યોજી હતી. કેન્દ્રીય ગૃહ મંત્રી શ્રી અમિતભાઈ શાહે ગાંધીનગર શહેરમાં ચાલી રહેલા રોડ રસ્તા તેમજ ડ્રેનેજના કામોની બારીક માહિતી મેળવી હતી, જેમાં શહેરના ખ માર્ગ પર ચાલી રહેલી ડ્રેનેજ લાઇનનું કામ, નવી નંખાયેલી ડ્રેનેજ લાઇનનું જોડાણ કાર્ય, જૂના સેક્ટરોમાં તૂટેલા રોડ રસ્તાઓ અને નગરજનોને થઈ રહેલી મુશ્કેલીઓ અંગેની સંપૂર્ણ માહિતી મેળવી. આ બાબતે તાત્કાલિક ઉચ્ચસ્તરીય બેઠક યોજીને પરિણામલક્ષી કાર્યવાહી કરાવવા પ્રભારી મંત્રી શ્રી હર્ષ સંઘવીને સૂચન કર્યું હતું, જે અનુસંધાને આ ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠક તાકીદે બોલાવાઈ હતી. આ બેઠકમાં ગાંધીનગર શહેર વિસ્તારમાં વસતા નગરજનોને રોડ રસ્તા તેમજ ડ્રેનેજ લાઇન સંદર્ભે કોઈ પણ પ્રકારની પરેશાની ન થાય તે માટે એક્શન પ્લાન બનાવવા ઉચ્ચ અધિકારીશ્રીઓને મંત્રીશ્રીએ કડક સૂચનાઓ આપી છે. ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ગૌરાંગ વ્યાસ, ગાંધીનગર ઉત્તર ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, ગાંધીનગર દક્ષિણ ધારાસભ્ય શ્રી અલ્પેશ ઠાકોર સહિતના પદાધિકારીશ્રીઓ અને પ્રજાના પ્રતિનિધિશ્રીઓ દ્વારા નગરજનોના પ્રશ્નો અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી, જેનું ત્વરિત નિરાકરણ લાવવા માટે શક્ય તેટલા કડક પગલાં સાથેની જરૂરી કાર્યવાહી કરવા મંત્રી શ્રી હર્ષ સંઘવીએ ઉચ્ચ અધિકારીશ્રીઓને સૂચનાઓ આપી છે. આ ઉચ્ચસ્તરીય સમીક્ષા બેઠકમાં મુખ્યમંત્રીશ્રીના અધિક અગ્ર સચિવ શ્રીમતી અવંતિકા સિંઘ, મુખ્યમંત્રીશ્રીના ખાસ ફરજ પરના અધિકારી શ્રી ધીરજ પારેખ, પાણી પુરવઠા વિભાગના અગ્ર સચિવ શ્રી શાહમીના હુસેન, શહેરી વિકાસ અગ્ર સચિવ શ્રી એમ થન્નારસન, માર્ગ અને મકાન વિભાગના સચિવ શ્રી પી આર પટેલિયા તેમજ ગાંધીનગર જિલ્લાના કલેક્ટરશ્રી, જિલ્લા પોલીસ વડાશ્રી સહિતના ઉચ્ચ અધિકારીશ્રીઓ અને ગાંધીનગર જિલ્લા તથા મહાનગરપાલિકાના સંબંધિત શાખાના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા. અંબાજીના ભૂદેવો દ્વારા આજરોજ શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજના મુખ્ય કન્વીનર યજ્ઞેશભાઈ અને અધ્યક્ષ ડોક્ટર અશ્વિન ત્રિવેદી અને ભારત વ્યાસનું સ્વાગત કમલમ ખાતે દામરાજી રાજગોરની સાથે કરેલ અને અંબાજીના પ્રશ્નો અંગે પાલનપુરના પ્રભારી મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત અને મુળુભાઈ બેરાને આવેદનપત્ર આપી અંબાજી મંદિરના ભૂદેવોના પ્રશ્નો અંગે રજૂઆત કરેલ. સાથે પાલનપુરના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર સાથે રહેલ. મંત્રીશ્રીઓએ અને સમાજના અધ્યક્ષ અને મુખ્ય કન્વીનરે પ્રશ્નો ઉકેલવાની ખાતરી આપેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી હો. ધન્યવાદ.